દારૂના નશામાં ચૂર એક નબીરાએ શ્રમિક પરિવાર પર કાર ચડાવી દીધી હોવાની ઘટના બની હતી. ચાર વર્ષીય બાળકનું તેમાં ઘટના સ્થળે જ મોત થયું હતું, જ્યારે તેની ગર્ભવતી માતા સહિત અન્ય લોકોને ઈજા પહોંચી હતી. છ મહિનાના ગર્ભ સાથે મહિલાને સારવાર અર્થે હોસ્પિટલ ખસેડાઈ હતી, જ્યાં તાત્કાલિક પ્રસૂતિ કરવી પડી હતી. જ્યારે અધૂરા માસ સાથે જન્મેલા આ નવજાતનું ગત મોડી રાત્રે મોત થતાં પરિવારમાં ઘેરા શોકની લાગણી પ્રસરી ગઈ છે. દિવાળી પર્વ દરમિયાન નીતિન ઝા નામનો કાર ચાલક આરોપી દારૂના નશામાં ચૂર થઈ કાર લઈને જમવા માટે અકોટાની એક હોટલમાં જઈ રહ્યો હતો, જે સમયે તેણે કાર પરથી સંતુલન ગુમાવ્યું હતું અને શ્રમિક પરિવારને અડફેટે લીધો હતો. આ બનાવમાં મારવાડી પરિવારના ચાર વર્ષીય બાળકનું બનાવ સ્થળે જ મોત નીપજ્યું હતું. અકસ્માતની આ ઘટનામાં તેની ગર્ભવતી માતાને પણ પગ અને હાથના ભાગે ઈજા પહોંચી હતી. ઈજાગ્રસ્તોને તાત્કાલિક સારવાર અર્થે સયાજી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા, જ્યાં મૃતક બાળકની માતા સોનિયાબેન, કે જેમને આ અકસ્માતમાં ઈજા પહોંચી હતી, તેને છ મહિનાનો ગર્ભ પણ હતો, પરંતુ તેની સ્થિતિ જોઈને તબીબો દ્વારા તાત્કાલિક પ્રસૂતિ કરવામાં આવી હતી. ઈજાગ્રસ્ત સોનિયાબેને બાળકને જન્મ આપ્યો. સયાજી હોસ્પિટલના તબીબોના સતત પ્રયાસો છતાં નવજાતની સ્થિતિ નાજુક રહી હતી અને બાળકે છ નવેમ્બરના મોડી રાત્રે અંતિમ શ્વાસ લીધા હતા. બાળકને ખોળામાં લઈને પરિવાર રિક્ષામાં બેસી સ્મશાન પહોંચ્યો હતો, જ્યાં તેની દફનવિધિ કરવામાં આવી હતી. બે બાળકોના મોતથી પરિવાર આઘાતમાં સરી પડ્યો છે. મૃતકના બાળકના નાના જણાવ્યું હતું કે અમે Gujarat સરકાર અને પોલીસ પર ભરોસો રાખીએ છીએ, આરોપીને કડકથી કડક સજા મળવી જોઈએ.
बस हम यही कहना चाहते हैं, नितिन शाह को फांसी की सजा होनी चाहिए। मेरा दो बच्चे मर गए हैं, एक चार साल के बच्चे की मौत का हत्याकार वो है, दूसरा ये मेरा अभी पंद्रह दिन आठ अठवारे का बच्चा लेके जा रहा हूँ बस। चलो।